1100, 7, 8, 9, 10, 11,
12 કહી દે.
11, 12. લખાયું જ ખરું.
14.
14, 11, 14, 15, 16, 11, 16.
અર્જુન.
1116 રૂપિયા.
મુનાભાઈ, કેમ છે? 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100, 1100, 1, 2, 3, 11 3,
હાલે હાલો. હાલે તું સાલ. હરવિંદભાઈ
4, 11 4, 5,
સારું છે. મુનાભાઈ આવ્યા છે ને?
5 થાય.
હાલ તું સાર. મુનાભાઈ આવ્યા તો મુનાભાઈ
6, 7,
સારું છે. અરવિંદભાઈ સારું આવશે, કલર આવશે.
અરવિંદભાઈ, આમ જો, એક જ ધારું સુપર આવશે.
11 11.
આય ને.
1111 રૂપિયા.
1 8 12 3 8 5 70 71 72 73 74 75 76 77 79 80 80 80 81 81 82 83 84 85 85 85 86 87 88 88 89 90 91 92 91 શ્યામ કરો 91.
1591 રૂપિયા સુપર કપાસ, જૂનો કપાસ.
85 86 87 88 89 90 90 દો ભાઈ ભર્યો. 18 20 22 24 25 29 30 38 40 42 48 50 1 2 5 8 9 10 11 12 16 18 20 22 20 20 કરો ભાઈ અમારે 20
1590 રૂપિયા સુપર કપાસ. 1520 રૂપિયા.
એટલી કે
1575.
નીચલી કેટલી છે નવી?
ઈ પાલ છે 74 75 76 80. બાપુ, હાલો થોડુંક. નવું જૂનું આવે 80.
1580 રૂપિયા.
81 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 98 98 કરી દો.
1598.
જવાબદારી વાળું હરીફભાઈ. 86 87 88 88 88. હાલો બાપા, ભૈલાભાઈ સુપર છે ભીલભાઈ નું સુપર સુપર આવે છે કુંભડા ફેર.
88, હાલો.
1590.
93, 94, 94, 94, 95, 96, 97, 98, 99, 99.
1099.
હાલો બાપા, દશરથભાઈ કમાભાઈ ઓરી. હાલો સુપર સુપર. 50 50 15 નાલ દર્શન. હા અર્જુનભાઈ, હાલો સુપર ઓરી ગામ આવશે. અલે 60 ત્યાં ભલે. એક જ ધારું. 60 62 63 64 5 7 6 68 29 70 71 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 હોય, 93, 94, 94, 94.
ઓરી ઓરી થાય છે. હા, વરદી છે. બાવળિયા સાહેબે કહી જ દીધું. તમારે પણ તમારું હજી દેખાણું નહીં.
એ પછી કેનલો ફરવા દો.
1594 રૂપિયા.
91, 92, 93, 94, 95, 95, 95.
1595 રૂપિયા સુપર કપાસ.
41, 80, 90, 92, 96, 18, 47, 47, 1, 2, 3, 4, 4, 47, 4, 5, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 25, 30, 32, 33, 38, 39, 40, 42, 50, 50, 60, 75, 80, 92, 92, 47, 92, 47, 92.
કટિંગ માલ, દાણો મીડિયમ, 4760 રૂપિયા, 4760 રૂપિયા.
45, 60, 47, 60, 60, 41, 92, 50, 70, 70,
4770 રૂપિયા. નોર્મલ હવા સાથે, દાણે સારું.
47, 50, 47, 50, ભાઈ સીધી.
4750, દાણો ઝીણો, કટિંગ માલ.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 11, 2, 2, 2,
1102 રૂપિયા.
11, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16,
1116 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 18.
1118 રૂપિયા.
50, 52, 60, 2, 70, 75, 15, 47, 47 થયા.
51.
2, 4, 7, 32, 32, 40, 42, 47, 48, 50, 52, 60, 72, 80, 47, 80.
4780 રૂપિયા. કોક કાંડી કોક માટી. 4780 રૂપિયા.
હાલ્યો.
4712 રૂપિયા. દાણે સારું, નોર્મલ હવા સાથે.
11 છે ભાઈ, તું થાય 11, 11 છે, 11, 1, 11, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 છે. 11, 11, 12, 13, 14, 15, આમ જો 16, 17, 11, 17, અર્જુન.
1117 રૂપિયા સફેદ ચણ્યા.
ભાઈ ત્રમોડા હાલ ભાડા કરી બતાવે કઈ.
એ મારો 2, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 22, 25, 26, 27, 28, 29, 50, 52, 53, 54, 60, 1, 2, 70, 71, 80, 85, 90, 96, 97, 98, 99, 1300, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 12, 13, 12, 13, 12, 15.
1312 રૂપિયા સફેદ ચણ્યા સોલે.
4740.
ઉભરે આંબો આવે છે.
4771 રૂપિયા સુપર દાણો, સુપર કલર, કટિંગ જીરું.